ભુજમાં બે દિવસીય શસ્ત્ર પ્રદર્શન નિહાળી લોકો થયા પ્રભાવિત. સરહદી જિલ્લા કચ્છમાં લોકો સૈન્યમાં જોડાય અને સૈન્ય શક્તિઓથી પરિચિત થાય તે માટે સમયાંતરે કોઈને કોઈ કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેથી સામાન્ય નાગરિકો સાથે સૈન્યના સંબંધો પણ વધુ મજબૂત બને, સાથે દેશના નાગરિકો ભારતીય સૈન્યની તાકાતથી વાકેફ થવા સાથે ભારતીય સૈન્યમાં વધુમાં વધુ જોડાવાના પ્રયાસ કરે. ત્યારે આવા અનેક ઉદ્દેશ સાથે ભુજના સ્મૃતિવનમાં બે દિવસીય શસ્ત્ર નિદર્શન યોજવામાં આવ્યું છે. આર્મી દ્વારા આમ તો સમયાંતરે આવા કાર્યક્રમો આયોજિત થાય છે, ત્યારે હાલ જ્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છ આવી રહ્યા છે ત્યારે સ્મૃતિવન ખાતે બે દિવસીય શસ્ત્ર પ્રદર્શન આર્મી દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો પ્રદર્શન જોવા માટે ઉમટી પડ્યા હતા. વિશાળ ટેન્ક, આધુનિક સાધનો તથા સેનાને મજબૂત બનાવતા ઘાતક હથિયારો યુવાનો બાળકોએ નજીકથી નિહાળવા સાથે તેની વિશેષતા જાણી શકે તે માટે ખાસ તેમને માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. તો બાળકો અને યુવાનો પણ આધુનિક સાધનો જોઈ પ્રભાવિત થયા હતા. સ્થાનિક ભુજ ઉપરાંત સ્મૃતિવનમાં આવેલા પ્રવાસીઓ આ પ્રદર્શન નિહાળવા માટે આવ્યા હતા અને શસ્ત્ર પ્રદર્શન બાદ પોતાની લાગણી વ્યક્ત કરી ભારતીય સેના તમામ મોરચે સજ્જ હોવાનો અહેસાસ કર્યો હતો.
हाय, मेरा नाम निवेदा है, मैं बेंगलुरु से हूँ। अ, मैंने कच्छ घूमने के लिए आई हूँ दो दिन के लिए और अभी अ, ये स्मृतिवन आए हैं तो हमने देखा कि एक एग्जीबिशन जैसे है, अ, तो उसमें हमने देखा कि सारे वेपन सब लगा है और ये आर्मी लोग अ, बहुत अच्छे से सब इक्विपमेंट का यूसेज बोल रहे हैं, सिखा रहे हैं कैसे यूज़ करना है, किस समय पे क्या वेपन यूज़ करना है। सब बहुत अच्छा इनिशिएटिव है ये रिपब्लिक डे के लिए। टैंकर्स देखे हैं और स्नाइपर्स देखे हैं और एंटी मिसाइल टैंक्स देखे हैं और ट्राइपॉड के साथ ये ग्रेनेड शूट करने वाला वो देखे हैं। अ, सिर्फ कहना चाहूँगी कि सब लोग आर्मी को अप्रिशिएट करना है। अ, बहुत डिफ़िकल्ट काम है और जस्ट अंडरस्टैंडिंग कि ये कितना समय लगता है, ईच वेपन का क्या यूज़ है और किस समय पे क्या यूज़ करना है, वो सब बहुत अ, मुश्किल काम है और ये लोग इतना अच्छा अच्छे से कर रहे हैं।
મારું નામ હર્ષ વોરા છે, હું ભુજનો જ રહેવાસી છું. અ, અહીંયા સ્મૃતિવન ખાતે આર્મીનો અત્યારે જે એક્સપો ચાલી રહ્યો છે ટ્વેન્ટી ફોર ને ટ્વેન્ટી ફિફ્થ, તો એનામાં મને લાગે છે કે દરેક ભુજવાસીઓએ અહીંયા આવવા જેવું છે, જાણવા જેવું છે. આપણી ઇન્ડિયન આર્મીની શું તાકાત છે એ આપણે આવશું તો અહીંયા જાણી શકશું. અલગ અલગ ટાઈપના જે મશીનરી છે, ગન્સ છે, એન્ટી ટેન્ક માઇન્સ છે, ડ્રોન્સ છે, રડાર છે, એ બધું આવશું, આપણે જોશું તો આપણે ખ્યાલ પડશે કે આપણી તાકાત શું છે, આપણી ઇન્ડિયન આર્મીની તાકાત શું છે. અને નાનાથી કરી અને વડીલો સુધી બધા આવશે તો બધાને અહીંયા કંઈક ને કંઈક જાણવાનું મળશે. સોશિયલ મીડિયામાં આપણે જે પણ કંઈ જોતા હશું એ રિયલ છે કે નહીં આપણે ખ્યાલ નથી, પણ અહીંયા આવશું તો જે રિયલ વેપન્સ છે કે જે એ લોકો આર્મીવાળા યુઝ કરે છે તો એ આપણે જોશું અને એની જે એક્ઝેક્ટ ડિટેલ્સ છે એવું આપણે એ લોકો સમજાવી શકશે.
मेरा नाम तन्मय अजय ब्राह्मणकर है। मैं कल्याण महाराष्ट्र से आई हूँ। यहाँ हम एग्जीबिशन एग्जीबिशन का है, बहुत अच्छा एग्जीबिशन था। हर जगह हमें वेपन्स वगैरह दिखाए जा रहा है और उसका इन्फॉर्मेशन बहुत अच्छे से दिया जा रहा है। इवन जब हम वेपन्स वगैरह यूज़ वो यूज़ करने दे रहे हैं तो वो कितना हैवी है, हमें समझ आ रहा है कि इन्हें कितनी परेशानियाँ होती रहेंगी और कितनी इनकी ट्रेनिंग वगैरह हुई रहेंगी। बहुत अच्छा एक्सपीरियंस है। सबने आना चाहिए, इधर देखना चाहिए, क्योंकि ख़ास तौर पे ऐसे मौका नहीं मिलता कि हमें डिफेंस में ऐसे देखने मिले, तो हमें नज़दीक से सब देखने मिल रहा है, तो बहुत अच्छा एक्सपीरियंस है।